દોસ્તો, દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે ઓળખાતા મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી હંમેશા ચર્ચાનો વિષય બને છે. ત્યારે આપણે જાણીએ છીએ કે એક દીકરી જે દ્વારકા સુધી પગપાળા યાત્રા નહીં પરંતુ દંડવત યાત્રા કરીને જઈ રહી છે. ત્યારે અનંત અંબાણી જે છે એમણે પણ દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી હતી. આપણે જાણીએ છીએ એમણે તો પગપાળા યાત્રા કરી હતી, પરંતુ આ દીકરી જે છે નાનકડી એવી છ વર્ષની માત્ર દીકરી છે અને જે દંડવત પ્રણામ કરતી કરતી યાત્રા કરી રહી છે. ત્યારે શું છે અને લોકો એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, શું છે અને હકીકત આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરવાના છીએ કે કેવી રીતે આ દીકરી જે છે યાત્રા કરી રહી છે. માત્ર છ વર્ષની દીકરી જે છે દ્વારકાધીશની આસ્થાથી આગળ વધી રહી છે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. અને હા દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપે કમેન્ટ બોક્સના માધ્યમથી હજુ સુધી જય દ્વારકાધીશ ન લખ્યું હોય તો કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ કે જય ઠાકર અવશ્ય લખી દેજો, કારણ કે આ દ્વારકાધીશની કૃપા અને એમના આસ્થાના કારણે જ તેઓ પગપાળા યાત્રા નહીં પરંતુ દંડવત યાત્રા કરીને જઈ રહ્યા છે. અનંત અંબાણી જેઓ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિના દીકરા છે, એમણે પણ આજથી બેથી ત્રણ મહિના પહેલાં એ પગપાળા યાત્રા કરી હતી અને એમનો પણ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યા હતા. એમણે જામનગરથી, એવું કહેવામાં આવે કે જામનગરથી લઈને દ્વારકા સુધી પગપાળા યાત્રા કરી હતી અને એમનો જન્મદિવસ છે એ જામનગરમાં જ, એવું કહેવાય કે ત્યાંથી લઈને આ દ્વારકા સુધી પહોંચ્યા અને દ્વારકા એમનો જન્મદિવસ સેલિબ્રેટ કર્યો. એમની તસવીરો સામે આવી હતી, પરંતુ આ દીકરીની તસવીરો જે છે એ ખૂબ વધારે ચોંકાવનારી છે, કારણ કે છ વર્ષની માત્ર દીકરી છે અને દંડવત કરતાં કરતાં જ એમનો વીડિયો પણ સામે આવી રહ્યો છે કે જે દ્વારકા જઈ રહી છે. અનેક કિલોમીટરનું અંતર પણ એમણે કાપી નાખ્યું છે અને દ્વારકાધીશની કૃપાથી તે અવશ્યપણે દ્વારકા પહોંચશે અને સૌ લોકો એમને ખૂબ પ્રેમ આપી રહ્યા છે. એમના અનેક વિડીયોઝ પણ આપણી સામે સોશિયલ મીડિયામાં જોઈ શકાય છે, જેમાં જોઈ શકાય છે કેટલાક લોકો એમને હેલ્પ કરી રહ્યા છે અને આ દીકરીને કે ઝડપથી દ્વારકાધીશના ચરણોમાં પહોંચાડવા અને દ્વારકાધીશ પાસે એટલે કે દ્વારકામાં પહોંચાડવા માટે પ્રયત્નો છે. ત્યારે આ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા પણ આવી જ રીતે નહીં પરંતુ પગપાળા યાત્રા એટલે કે જામનગરથી લઈને દ્વારકા સુધી પગપાળા યાત્રા કરી હતી. ત્યારે આપનું આ વિશે શું કહેવું છે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.